અરે ગાંડી થામા, ગાંડી થામા, ચૂપ.
મને જવા દો, છોડી દો, જઈજો, છોડી દો, જવા દો મને, મને જવા દો, નહીં, નહીં, મને જવા દો, નહીં, નહીં,
અરે નખોદિયાના હાથમાંથી છટકીને ક્યાં જઈશ? હા હા.
અરે દાદલ, ઝટ શણગાર સાજી લે, મેળામાં જવાનું મોડું થાય છે. ભલે આવી.
ફરિયાદ, ફરિયાદ લઈને આવ્યો છું રાજા. રાવત રણસિંહ સાંભળે છે? ફરિયાદ લઈને આવ્યો છું રાજા રાવત રણસિંહ. આ રાજગઢ આટલો બધો સુનકાર કાં લાગે છે કે નહીં કોઈ રૈયતની ફરિયાદ સાંભળનાર? અરે હું મારી બહેનની લૂંટાયેલી આબરૂની ફરિયાદ લઈને આવ્યો છું. છે કોઈ રાવત રણસિંહ?
હાંજી, આ રંગમાં ભંગ પડાવવા કોણ આવ્યું?
ઘણી ખમાનદાતા. આ તે મારી હાલી પ્રજા છે, ટાણે કટાણે ફરિયાદ લઈને હાલી આવે.
જા જા, જોજો.
હા, જોઉં છું બાપુ. હવે અત્યારે બાપુને મેળે જવાનું મુહૂર્ત છે, તો મળદું લઈને અપશુકન ક્યાં કરાવો? જાણે બાપનો રાજગઢ એમ હાઈલાવો.
પ્રજાના પાલક બહાર આવીને જુઓ તો ખરા, પ્રજાની દીકરીનો આ લોહી ભીનો પાલવ. મહારાજ, જેને માયરે બેહાડવાના કોડ હતા એનું મળદું લઈને આવ્યો છું.
જાઓ, લઈ જાઓ એ શબ્દને, સળગાવી દો. જેને પોતાની ઇજ્જત સચવતા ન આવડે એને જીવવાનો કોઈ અધિકાર નથી.
કોઈ અધિકાર નથી, કોઈ અધિકાર નથી.
અરે કહું, મારા કેફ અને દારૂની પ્યાલીના નશામાંથી જરા જાગીને જો રાજન, રૈયતની દીકરીનો લોહી ભીનો આ પાલવ, આ લોહી તમારી પાસે ન્યાય માગે છે રાજન.
એટલે જેણે તારી બેનની આબરૂ લીધી એને બાપુ ગોતવા નીકળે એમ.
હું તને નથી પૂછતો રાજની એઠ ખાનારા, હું તો પૂછું છું રૈયતના રખેવાળને. મારા હૈયા માથે મારી બહેનની ચિતાની આગ સળગી રહી છે રાજન, મને ન્યાય જોઈએ.
ન્યાય ન્યાય ન્યાય, એ સિવાય બીજી વાત નહીં. અરે હું રાજા છું, રૈયતનો ગુલામ નથી. મારે પણ મારી મસ્તી હોય, મોજ હોય.
હવે બાપુને મેળે જવાનું મુહૂર્ત વીતી જાય. હાલો હાલો બાપુ, ઈ તો નવરો.
પ્રજાના આસુડામાંથી પગ મૂકીને રાજાને મેળો માલવા જવું છે.
ચારણ છો
હા બાપ, એના વિના રાજા અને રજપૂતને કડવા વેણ કોણ કે?
તો ઘણા રાજા અને રજપૂત છે, એમને કડવા વેણ કહેજો. કડવા વેણ સાંભળવાની મને આદત નથી. જો આશીર્વાદ અને ઓવારણા લેવા હોય તો તમને અહીંયા આવતા કોઈ નહીં રોકે, અને ઉપદેશ આપવો હોય તો આ રાજગઢના દરવાજા તમારા માટે બંધ છે.
તો તું એ સાંભળી લે રાવત રણસિંહ, હું એ ચારણનું છોરું જીવીશ ત્યાં લગી આ રાજગઢમાં પગ નહીં મૂકું.
તો તું એ સાંભળી લે રાજા, હવેથી અમારી ઇજ્જતનું રખવાડું અમે કરી લઈશું. ને એટલું યાદ રાખજે કે રાજાથી રૈયત નથી, પણ રૈયતથી રાજા છે. મળેવને દિવસે વીરા કહી મને રાખડી કોણ બાંધશે? ભાઈ કહીને હેતથી ઓવારણા કોણ લેશે? તારા માંડવે જવતલ હોમવાના મારા ઓરતા અધૂરા રહ્યા બેન, અધૂરા. બેન, તારી ચિતા તો કાલ ટાઢી થઈ જશે, પણ મારા અંતરમાં લાગેલી આ વેરની આગ જ્યાં સુધી હું તારા મોતનો બદલો નહીં લઉં સદાય બળબડતી રહેશે, બળબડતી રહેશે. બેન, રાવત રણસિંહ, સોગંદ છે મને મારી બહેનની સળગતી ચિતાના, સોગંદ છે મચ્છુના વહેતા પાણીના. આજથી હું તને નિરાતે છત્તર પલંગ પર પોઢવા નહીં દઉં, સુખે રાજ કરવા નહીં દઉં, સુખે રાજ નહીં કરવા દઉં, નહીં મણિયાનો ઘા ગણો તારી ગિસ્તો જાગ રાવત.
અરે કોઈ છે?
કોણ કોણ છે ભાઈ?
પૂજારી બાપા, આશરો જોઈએ છે.
કોણ છો ભાઈ તમે?
મુસાફર, વટે માર્ગો, આશરો જોઈએ છે.
અરે આશરો તો ભોળાનાથનો ભાઈ.
પણ મારી પાછળ રાજની વાર પડી છે.
અરે આ તો રાજાના રાજાનું આંગણું ભાઈ. તમે અંદર જાઓ, હું ઘોડો બાંધું છું. હં?
આવો ભાઈ, ઓરડામાં છુપાઈ જાઓ.
પણ હું તો
આશરો આપ્યા પછી આશરે કોણ આવ્યું છે એની ઓળખ ના મંગાઈ ભાઈ. આવો ભાઈ, ઓરડામાં છુપાઈ જાઓ.
અરે કોણ છે મંદિરમાં?
મંદિરમાં બિરાજે છે નાથનો નાથ, ભોળોનાથ.
પૂજારી કોણ છે?
હું છું.
અહીં અમારો ચોર છુપાયો છે.
આ તો મહાદેવનું મંદિર, અહીં તો ચોર અને શાહુકાર સૌ કોઈ આવે. આવો જોઈ લો.
આજ તરફ તો આવ્યો હતો, અહીંયા નથી. ચાલો આગળ.
હમ બેન, તે આજે મારો જીવ બચાવ્યો છે. તારે જે જોઈએ તે માગી લે.
મારા વીરા, બેનને મન ભાઈના પ્રાણ કરતા વાલી કોઈ ચીજ ના હોય.
અને છતાંય કંઈ આપવું જ હોય તો એટલું જરૂર કરજે. તારી આ બેનના લગ્નમાં જવતલ હોમમાં જરૂર આવજે. એને ભાઈ નથી.
પૂજારી બાપા, એને ભાઈ નથી, મારે બહેન નથી. શંભુની સાખે હું આપને વચન આપું છું કે બેનીના લગ્નના માંડવડે જવતલ હોમવા ભાઈ બનીને હું જરૂર આવીશ અને રંગે ચંગે કરિયાવર કરીશ.
શું કહ્યું? ખેમડાએ રાજના ઉભા મોલને આગ લગાડી.
બાપુ બાપુ, ખીમડિયાએ પરણીને આવતી જાનને લૂંટી, મોળ બંધા વરરાજાના બાથા વધેર્યા.
ઓ ખેમડો ખેમડો ખેમડો.
ઘા ખાલી નો જાય. એક વાર ચુંદડી ઓઢાડી દે એટલે નાત ભેળી અને દાળ તારી.
<laughs> જોજો તો ખરો, આંખના પલકારામાં એને ચુંદડી ઉઠાડી દઈશ.
બા, પેલી જાય ઈ ડાળલ.
દાળલ, આ છે જીવાના સગપણની ચુંદડી.
મંદિરે જતી સ્ત્રીની આબરૂ પર હાથ નાખવા આવ્યો, નારીની ઇજ્જત પર હાથ નાખનારને ખેમડિયો ભાલે પરોવે છે. હજી તું મને ઓળખતો નથી.
ખેમડા, શું હથિયાર વડે જગતને જીતવું?
કોણ છો?
હથિયાર વડે જગતને જીતવું?
શું નામ તમારું?
દાડલ દે, તમારી એક બહેનની લૂંટાયેલી લાશનો બદલો વાળવા બારવટીયો આતર્યો. પેટ ખાતર રાજની ચાકરી કરનાર સૈનિકોનો સંહાર કર્યો.
મારી બહેનની સળગતી ચિતા સામે ઉભા રહીને મેં પ્રતિજ્ઞા કરી છે, આ ઢેલડી નગરના રાજાને હું સુખે સુવા નહીં દઉં. યા કહી દે તારા રાજાને, જા.
એથી તમારા વેરની આગ ઓલવાશે એમ માનો છો? અરે ઉલટાની એ આગ તમારા આતમનો અજંપો જગાડશે. વેરને ભૂલી જાઓ ખેમડા.
વેરને ભૂલી જાઉં તો તો સ્વર્ગમાં પણ મારી બહેનના આત્માને શાંતિ ન મળે.
નદી કિનારે પાણી ભરતી પનિહારીઓના મોઢા સામે કોક દિવસ નજરું માંડીને જોજો, એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે.
દાડલ દે,
તલવારના ઘાએ જો આતમનો અજંપો મટતો હોત તો કોઈ ધરમ મંદિરે માથું ન નમાવત.
માથું નમાવવું એ તો કાયરનું કામ છે.
એક વાર આંખ મીચી અંતરનું તળિયું તપાસી જુઓ.
નેણલે નીંદર હરામ થઈ ગઈ છે દાડલ. મેં તો આંખમાં આંજો છે વેરનો લાલ ગુલાલ.
એક વાર હથિયાર મૂકી અલખનું નામ લઈ નિરાંતે નિંદર કરી જુઓ, તમને તમારો માયલો જવાબ આપશે.
રામભાઈ, આના ગુણની તો પૂજા થાય, પણ મહારાજને કોણ સમજાવે કે આવા રૂપના શિકારી નહીં, પૂજારી થવાય.
સરદાર, ઝટ ઘોડા પલાળો, લગ્નની જાન જઈ રહી છે. જાનડી માથે શેર શેરના ઘરેણા છે.
સરદાર સરદાર, નગર શેઠ સંઘ લઈને જઈ રહ્યા છે.
સરદાર, રાવત રણસિંહની બેન પરણીને સાસરે જઈ રહી છે.
રાવત રણસિંહની બેન એ અધર્મી રાજાની બેન, મારા દુશ્મનની બેન પરણીને સાસરે જાય છે. સાથીઓ, ઘોડા પલાળો.
રાવત રણસીના બેન, આજની રાત આ ખીમડાની મહેમાન ગતિ માણવા ખંડેરમાં પધારો.
ભાઈ, વેર તો તારે રાજા હારે, રાજ હારે, હું તો એની બેન.
બેન ખરી, પણ મારા દુશ્મનની, નરાધમ રાજા રાવત રણસિંહની. આજ તારા અંગ પરની ઓઢણી ખેંચી મારી બહેનની લૂંટાયેલી લાજનો બદલો લઈશ.
નદી કિનારે પાણી ભરતી પનિહારીઓના મોઢા સામે કોક દિવસ નજરું માંડીને જોજો, એમાં તમને તમારી બહેનને અણસાર દેખાશે. વેરને ભૂલી જાઓ ખેમડા, વેરને ભૂલી જાઓ ખેમડા, વેરને ભૂલી જાઓ ખેમડા, વેરને વિસરી જાઓ ખેમડા, વેરને વિસરી જાઓ ખેમડા. એમાં તમને તમારી બહેનને અણસાર દેખાશે, એમાં તમને તમારી બહેનને અણસાર દેખાશે, એમાં તમને તમારી બહેનને અણસાર દેખાશે.
બેન, બેન, દાડલ દે, આજથી આ તલવાર તમારા શરણે.
તલવાર મ્યાન કરે વેરનો વંટોળ ન સમે ખેમડા. ભીતરની ભટ્ટીની આગમાં એને જલાવી એની ભસ્મ કપાળે લગાડ્યા પછી જ અલગ ન્યારા થાય, ભજન ને ભક્તિ થાય.
એ માર્ગથી અજાણ્યો છું, પણ તમે હાથ ઝાલશો તો ડગલા દે તો હાલ્યો આવીશ.
બોલવું સહેલું છે, તલવારના ઝાટકા જેનું જીવતર બની ગયું હોય, વેરની હોળીની અગનને અજવાળે જેણે રાતો વિતાવી હોય, એને આ તુલસી અને જ્યોતના અજવાળે જંપ વળશે ખરો ખેમડા?
કસોટી કરી જ
સોનું જાણીને સત્સંગ કર્યા પછી કેટલીક વખત કથીરને કાચના કટકા જ હાથ આવે છે.
એવું થાય તેથી આ તલવારથી મારું મસ્તક ઉતારી લેજો દાડલ દે.
તમારી સામે જેને માથું ઉચક્યું છે એ ખેમડાનું માથું ઉતારી લેવાનો આજે મોકો આવ્યો છે બાપુ.
તો જાઓ, એ ખેમડાને જીવતો કે મરેલો હાજર કરો.
પાટનો ધણી તમને કોટવાડનું બિરુદ આપે છે. આજથી તમે ખેમડિયા કોટવાડ.
જય અલખધણી.
દાડલ દે, ખેમડાને હાજર કર, નહીતર તારા ખોડાને આગ લગાડી દઈશું. ખેમડા, ના મર્દની જેમ ઘરમાં શું છુપાઈને બેઠો છે? બહાર આવ, તારી મૂછનું પાણી માપી લઈએ.
હા, પાણી ઉતારવા આવ્યા છે અને એ ખેમરાની મૂછનું, અને એવા સમયે જ્યારે મારા કપાળ પર અલખની ભભૂતનું તિલક છે, મારા હાથ તુલસીની માળાના બંધનમાં બંધાયેલા છે, ત્યારે
કોટવાડ, ભક્તિને માર્ગે હાલવું હોય તો ક્રોધને મારો.
દાડલ દે, આ મગતરાઓ મેણા મારે અને ખેમડીઓ સાંભળી લે, એનું જ નામ શું ભક્તિ?
હા કોટવાડ, જેસલ જાડેજા જેવો કાળ મીંડ બારવટીયો જે દિવસે સતી તોરલના લુગડા ધોવા નદીએ હાલ્યો હતો તે દિવસે એને માથે મેણાનો મેહ વરસ્યો હતો. અને આ તો હજી શરૂઆત છે.
સિપાહીઓ, ખેમડાને હાથ પગમાં બેડીઓ પહેરાવો.
શું બોલ્યો? આમાં કોણ છે ઓ મરદ જેની મૂછે લીંબુ લટકે છે? ઉતરો હેઠા ઘોડા પરથી. આવો ખેમડીયો.
વાલા ધણી, તારી ભક્તિને માર્ગ કસોટી કર્યા પછી જ ભગતને પગલા માંડવા દઈ.
અરે માયના લાલ, જેદી મારા હાથમાં તરવાર હતી, મારા હાથ લોહીથી લાલ બંબોળ હતા, આંખોમાંથી વેરનો અગ્નિ ભભૂકતો હતો, તેદી આવવું હતું ને મને બેડીઓ પહેરાવા માટે. દાડલ દે, એક બે પળ બે પળ માટે મને રજા આપો તો ખાંડાના ખેલ ખેલી લઉં. મારી મૂછ અને મર્દાનગીનું પાણી બતાડી આપું આ માય કાંગલાઓને.
દુહાઈ છે તમને અલખ ધણીની, જો હથિયાર ઉપાડો તો. ખાંડાના ખેલ ખેલવા હોય તો ભભૂતનું તિલક ભૂસી નાખો, તુલસીની માળા મને સોંપી દો. કથીર અને કાચના કટકા જ મેં ગાંઠે બાંધ્યા.
નહીં દાડલ દે, નહીં. તમે કથીર અને કાચના કટકા ગાંઠે નથી બાંધ્યા. લ્યો, પહેરાવી દો બેડીઓ. ફાંસીના માચડે ચડાવો કે શૂળીએ, ખેવડીઓ તૈયાર છે. દાડલ દે, જય અલખધણી.
જય અલખ ધણી.
કા ભક્તાણી, ખેમડાની પ્રીતના બાણ ક્યાંથી વાગ્યા? ઈ વંઠેલના ઘરમાં ઘાલી ગળે કઈ કંઠી બાંધી?
કઈ કંઠે બાંધી એ તો હું, ખેમડો અને અલખ ધણી જાણીએ છીએ.
અરે અલગ ધણી નહીં, આખો મલક જાણે છે. ઢોળીઓ ઢાળી આ જુવાની અને જોબનની ચોપાટ માંડી બેવને સોગઠે રમવું તું કા? અને ઈ હાટુ નાથમાં મારી સગપણની ચુંદડીનો ઘા કર્યો તો?
અરે વીરા ભગત, જવાન દીકરી એટલે સાપનો ભારો, અને એમાંય તમારી દાડલ એટલે શું કહું?
કોક દી નાક કપાવશે નાક, એને કોકના નામની ચુંદડી ઓઢાડી દો, ચુંદડી.
હા હા, ઓઢાડી દો ચુંદડી.
ઉઠાડી દો.
સાંભળો ભાઈઓ, આને અલખની માનો તો અલખની, ખેમડાની માનો તો ખેમડાની, ભેખની ભગવી ચાદર ગણો તો ભગવી ચાદર. જગતને જે કહેવું હોય તે કહે. આજથી આ ઓઢણી મેં ઓઢી.
બાપુ, દાડલ દે ખીમડિયાની ઓઢણી ઓઢી.
દાડલ, તે જેના નામની ઓઢણી ઓઢી એને હું ખતમ કરી નાખીશ, એનું મસ્તક ઉતારી લઈશ.
ઉતારી લો આ મસ્તક રાજન, પણ એ પહેલા એક વિનંતી છે. મારું મસ્તક દાડલદેના ચરણોમાં મૂકીને એને કહેજો કે ખીમડિયા કોટવાળનો આ પૂજાપો.
દાડલ સાથે તારે શું સંબંધ? કયું સગપણ?
સંબંધ આત્મ અને પરમાત્માનો, અને સગપણ ગુરુ શિષ્યનું.
દાડલ અને તારી ગુરુ?
એમાં નવાઈ જેવું શું છે? આ જગતમાં નાવ અને નારી સદાય પુરુષને તારતી જ આવી છે. તોરલે ત્રણ નર તારિયા, સાસતીઓ અને સધીર. જેસલ જગનો ચોરટો એને પળમાં કીધો પીર.
ખેમલા!
હા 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 બાપુ, ખમૈયા કરો. આને કારાવાસની ચાર દિવાલોમાં ન મારી નખાય, આને તો જાહેરમાં દાડલની નજર સામે સજા થવી જોઈએ.
જાઓ, ઢંઢેરો પીટાઓ. કાલે ખીમડા બારવટિયાને જાહેરમાં જીવતો ચણી દેવામાં આવશે.
જય અલખધણી.
સાંભળો સાંભળો ઢેલી નગરના નગરજનો, આજે અને અત્યારે બારવટિયા ખેમડાને જીવતો જાહેરમાં ચણી લેવામાં આવશે. એટલે આ કોઈ આના મોઢેથી માગતો ઉડાડો.
રાજન, આવો તારો ન્યાય? એક જીવતા માણસને ચણી દેવાથી જોગમાયા રાજી નહીં રે.
મારી પ્રજાના મીઢળ બંદા વરરાજાના માથા વધેરા છે. આઈ પીઠિયાળી પરણેતરના પાને તે ફગાવ્યા છે.
ખેમડિયા પર ખોટું આળ ન ચડાવ રાજન. ઈ તો આવ્યો હતો રાજગઢને આંગણે એની બેનની લૂંટાયેલી લાશનો ન્યાય માંગવા, પણ તમે જેને અન્યાય કરીને હાથમાં હથિયાર ઉપડાવ્યા.
પાણી ભરતી પનિહારીઓના ખેમડાએ ચીર ખેંચ્યા છે. આઈ
ખેમડીઓ અને દીકરીઓના ચીર ખીચે રાજન, ખેમડિયાની ખાનદાનીની વાત જાણવી હોય તો પૂછી જોજે તારી બેનને. વગડામાં વેલડું લૂંટવાને બદલે બેન કઈ કાપડામાં સોનાનું કડું આપનારા ખેમડિયો હતો.
અત્યારે હું ન્યાય અન્યાય તોલવા નથી ઉભો આઈ. ખેમડાને જીવતો ચણી દેવો એ પ્રજાનો ન્યાય છે. ચણી દો એને.
થોભી જાઓ, થોભી જાઓ ભાઈ. એ દિવસે ભોળાનાથના મંદિરમાં આપેલો કોલ તો તને યાદ છે ને?
જય અલખધણી, આ તે કેવી આકરી કસોટી.
તો ભાઈ, એ દિવસ આવી ગયો છે. મારી દીકરીના લગ્નમાં જવતલ હોમી કરિયાવર કરી તારો એ કોલ પૂરો કર ભાઈ.
અલખધણી, આ તે કેવી આકરી કસોટી.
તમારો કોલ અલખ ધણી પૂરો કરશે. હાલો પૂજારી બાપા, કોટવાડનો કોલ પૂરો કરવા હું તમારી સાથે આવું છું. ખેમડા વતી કરિયાવરની આપે.
હે ભોળાનાથ, મારા ભાઈની રક્ષા કરજો.